જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. મિત્રો, હવે આપણે <clears throat> વાત કરવાની છે કે જે અત્યારે તમે તુવેરના પાક હોય, ચણાનો પાક હોય કે દાખલા તરીકે કોઈ પણ પાક હોય, XYZ, એરંડા છે, પછી આપણે છે ને મિત્રો અલગ અલગ પ્રકારના ખાતર આપણે બધા નાખતા હોઈએ છીએ. જ્યારે ટૂંકમાં ફ્લાવરિંગ અવસ્થાએ કોઈ પણ પાક હોય આપણો, એટલે ચણા હોય, ધાણા હોય, તુવેર હોય, એરંડા હોય, ઘઉં હોય, આ બધા પાકની અંદર આપણે જ્યારે ટૂંકમાં ફ્લાવરિંગ સમયની અવસ્થા હોય ને ત્યારે આપણે ખાસ જે ટૂંકમાં બધા ખાતરો અલગ અલગ પ્રકારના આપણે નાખતા હોઈએ. હવે એવા ખાતરની મારે તમને એક વાત કરવી છે મિત્રો કે જે સારામાં સારું જે ખેડૂતોએ વાપર્યું છે. આપણે જ્યારે ઓલા એનપીકે કન્સોર્ટિયાનો આપણે વિડીયો મૂક્યો હતો અને ત્યારે જે ખેડૂતોએ જે કંપનીમાં ફોન કરી અને ઘણા ખેડૂતોએ તુવેરમાં ને એમાં વાપરેલું છે ખાતર. જે આ ખાતરની હું તમને વાત કરું છું કે જે ન્યુટ્રીકેન કરીને આવે, જે ફોસ્ફેટ બેક્ટેરિયા આવે છે, ટૂંકમાં સોલ્યુબલ બેક્ટેરિયા. હવે તેની અંદર ટૂંકમાં બધા nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur અને વિનાના વિથ માઇક્રોન્યુટન બધી વસ્તુ આની અંદર મિત્રો આવી જાય છે. પણ એ ખાતર જે તુવેરોમાં જે ખેડૂતોએ 4-5 ખેડૂતોના મને ફોન આવ્યા અને જે ખેડૂતોએ વાપર્યું છે ને એની મને એવું કીધું કે હિતેશભાઈ, આનું જબરજસ્ત અમને રિઝલ્ટ જડ્યું છે, કાંઈ ઘટે નહીં એવું. એટલે હું પણ મારી તુવેરને જો મેં પાઈ દીધીને 4-5 દિવસ થઈ ગયા, થોડો થોડો ભેજ છે અને હું નાખવા માટે લઈ આવ્યો છું. એનું રિઝલ્ટ પણ આપણે હું તમને દેખાડીશ, કારણ કે મારે 4 વીઘાની તુવેર છે ને આ 25 કિલાની બેગ છે. હું 3 વીઘાની આસપાસ નાખે, વીઘે 8થી 10 કિલા જેટલું. પછી આપણે જોવું એનું રિઝલ્ટ કેવું છે. પણ તમારે જો નાખવું હોય ને તો તમે ખાલી એને અડધાવામાં નાખજો, જે તમારો કોઈ પણ પાક હોય, જેથી કરી આપણે એને ખબર પડે. ઘણી બધી કંપનીના માર્કેટમાં અત્યારે અલગ અલગ ખાતર આવતા હોય છે ને આપણે ઘણા બધા છેતરાતા હોઈએ છીએ. મિત્રો, આની એક જે મેં ખાસિયત છે ને, ખાસિયત એ છે કે આનો દાણો છે ને, દાણો ખૂબ જ મોટો છે. આમ ટૂંકમાં આમ ફોરો પણ આમ ટૂંકમાં મોટો સાઈઝમાં. અને આની છે ને ટેકનોલોજીમાં મિત્રો એવું છે, મેં જોયું કે એટલું બધું ફાસ્ટ રિલીઝ ટૂંકમાં કે જે પાણીને અડે અને જે ટૂંકમાં દ્રાવ્ય થવાની એની શક્તિ છે ને, કે જે ઓગળવાની આપણી ભાષામાં આપણે વાત કરીએ કે જેને ઓગળવાની શક્તિ છે ને ખૂબ જ સારી એવી છે કે દાખલા તરીકે તમે પાણી હોય અને પાણી આને જરાક અડે ને મિત્રો, એટલે ફટ દેરાનું ફટોફટ ટૂંકમાં કે ઝડપી સ્પીડમાં ઓગળવાનું કામ કરે છે. અને જે કંપની એમ કહે છે કે જે ઓગળવાનું જેટલું કામ કરે છે ને મિત્રો, એટલું જ છોડને પાછું ફાસ્ટ ટૂંકમાં લાગવાનું કામ કરે છે, કે જે ટૂંકમાં ન્યુટ્રિશન સ્વરૂપમાં એના મૂળિયા સુધી પૂગવામાં એટલું જ બધું ફાસ્ટ છે એમ. અને જે જમીનની અંદર જે આપણે ટૂંકમાં જે આપણે ખાતરો નાખ્યા હોય, ડીએપી 20 20 0 13 32 12 32 હોલ, એના જે ટૂંકમાં જમીનમાં જે ફોસ્ફરસ પડ્યું છે અને એ જે અલભ્યમાં છે ને, અલભ્યમાં મિત્રો, તો એની અંદર જે સોલ્યુબલ બેક્ટેરિયા આવે છે ને, જે ફોસ્ફેટ, એ કામ કરશે. જો આ તમે જુઓ, PSB 5 5 1 10 7 આવે છે ટૂંકમાં. એટલે ટૂંકમાં એને બધું ઘણું બધું એની આપણે જો વાત કરવા માગીએ એવું બધું તો લાંબો વીડિયો થઈ જાય. પણ જે ફોસ્ફરસ આપણું જમીનમાં જે અલભ્ય પડ્યું છે ને, એને લભ્ય કરી અને છોડ સુધી પહોંચાડવાનું જબરજસ્ત કામ કરે છે, જેથી કરી બધા ન્યુટ્રિશન અને ફોસ્ફરસ આ બધી વસ્તુ છોડને જડે એટલે છોડની અંદર મિત્રો બધી વસ્તુમાં રિઝલ્ટ આપણે એને આવવાનું છે કે જે ફૂટ છે, ગ્રીનહરી છે, ફ્લાવરિંગ છે અને ફ્લાવરિંગમાંથી જે સિંગ બંધાતી હોય, આ બધી વસ્તુનું આપણે એને સારામાં સારું રિઝલ્ટ આવવાનું છે. એટલે આપણે ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે આપણે તુવેરમાં નાખવા માટે લઈ આવ્યા છીએ. હું તમને કોઈને એવી ભલામણી નથી કરતો મિત્રો, એક ખેડૂત તરીકે કહું કે તમે નાખો જ, પણ વસ્તુ સારી જે માર્કેટમાં હોય ને એને આપણે કાયમીથી કાયમી હવે પછી આપણે સારી સારી વસ્તુને જ અપનાવવાની છે, કારણ કે ઘણા બધા ખેડૂતો આપણે છેતરાણા છીએ અને ઘણા છેતરાય છે હજી ખાતરની અંદર. એટલે આપણે કહેવું પડે. અને હું સાતી ઠોકીને કહું કે તમારે 10 વીઘાનો પાક હોય ને, 5 વીઘાની અંદર નાખો, ટ્રાય કરો, રિઝલ્ટ જુઓ, પૈસા નાખ્યા એના આપણે એને પૈસા વસૂલ થાય છે કે નથી થતા, એની અંદર કેટલો ફાયદો છે, કેટલું રિઝલ્ટ આવ્યું. આપણે દાખલા તરીકે આપણે થોડુંક મોંઘું પડતું હોય છે તો આપણે વીઘે દાખલા તરીકે 500 રૂપિયાનો ખર્ચો કરીએ તો આપણે એને સામો 1500 રૂપિયાનો ફાયદો છે કે નથી એ જોવાનું છે. અને રિઝલ્ટ ન આવે ને તો આ ઠેલી લઈને પસાડવાની એગ્રોવાળાના જ્યાં શટર હોય એ શટરમાં, કેમ કે આનું રિઝલ્ટ આવે જ મિત્રો. અને આપણે તો સાચી ઠોકીને કહી કે આપણે જે વસ્તુ આપણે કોઈ પ્રમોશન નથી કરતા, કોઈ એડવર્ટાઈઝ નથી કરતા, કોઈ કંપની કે એગ્રોવાળાને આપણે ભલામણી નથી કરતા. ખેડૂતોને ફાયદો થાય એવા આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ અને આપણે જે હું ખુદ પોતે ઉપયોગ કરું એ વસ્તુ તમને કહેતો હોઉં છું. કહેવાનો મતલબ એવો છે કે હું જે વસ્તુ તમને કહું ને મિત્રો, એમાં 100% રિઝલ્ટ સારી વસ્તુ હોય, બધું જાણ્યું હોય ને તો જ તમને કહેતો, બાકી હું ન કહું. કેમ કે ખેડૂતોની આપણી વેદના ખેડૂતોને આપણને ખબર હોય છે. એટલે જે ટૂંકમાં ઘણા ખેડૂત મિત્રોએ આપણે આ જ કંપનીના બલદેવના જે સાવજ ફર્ટિલાઇઝર એનપીકેના કન્સોર્ટિયા ઘણા ખેડૂત મિત્રોએ નાખ્યા છે, જેની અગાઉ આગળ નાખી દીધા હોય અને કેવા રિઝલ્ટ જીડા હોય ને એ પણ મને કમેન્ટમાં મિત્રો કહ્યો મને, અથવા તો ફોન કરજો. અને આની વધારે માહિતી જોતી હોય ને તો હું નંબર નાખું છું, તમે ટોટલ ડિટેલ ટોટલ માહિતી ભાઈ પાસેથી નંબર લઈ લેજો. સાવજ ફર્ટિલાઇઝર એના નંબર હું નાખું છું મિત્રો, તો એમાં તમારે ટોટલી માહિતી લઈ લેવી, જેથી કરી તમને ખબર પડે ક્યાં વેચાતું હોય બધું એની પાસે તમને માહિતી જડી જાય. તો અવનવા વીડિયો મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.